ના પર્વને લઈને રાજકોટમાં વરસાદ માટે સો પ્રસાદ માટે સોનાના વરખવાળા મોદકની માંગમાં વધારો થયો છે. એક તરફ સોનાનો ભાવ આસમાને છે, બીજી તરફ ભક્તો ગણપતિ મહોત્સવમાં સુવર્ણદાન રૂપે ગોલ્ડ પ્લેટેડ મોદક ધરાવી રહ્યા છે. સોનાના વરખવાળા આ મોદક રાજકોટમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. સોનાના વરખવાળા એક મોદકની કિંમત અઠ્યાવીસો રૂપિયા જેટલી છે. આ ઉપરાંત બાર હજાર રૂપિયા કિલોના ભાવથી સોનાના વરખવાળા મોદક વેચાઈ રહ્યા છે.
ગજાનન ગણપતિજીને પ્રિય એવું મોદક રાજકોટમાં બાર હજાર રૂપિયા કિલો મળી રહ્યું છે. આ તમને ભાવ જાણીને પણ આશ્ચર્ય થશે. હું તમને સૌપ્રથમ મોદકના એ દ્રશ્ય બતાવવા માંગીશ. જે ગ્રાહક છે તે ગજાનન ગણપતિજીને પ્રસાદ માટે આ મોદકની ખરીદી કરવા આવ્યા છે અને આ મોદક અઠ્યાવીસો રૂપિયાનો એક નંગ, એટલે કે સોનાના વરખવાળું આ મોદક છે. સૌપ્રથમ તો સોનાનો ભાવ આસમાને છે, આ મોદકની ખરીદીનું કારણ શું?
શાસ્ત્રમાં લખ્યું છે કે સુવર્ણદાન આપણા કોઈ પણ દેવી દેવતાઓને કરવું એ શ્રેષ્ઠતમ છે, પણ જે સોનાનો ભાવ છે એમાં એક સામાન્ય વર્ગ, મધ્યમ વર્ગના લોકો સુવર્ણદાન કરવામાં જે કંઈ પણ તકલીફ આર્થિક રીતે અનુભવે, ત્યારે આ વર્ષે આ ગાયત્રી ડેરી દ્વારા સુવર્ણના વરખવાળા મોદકનો કન્સેપ્ટથી એવું સંતોષ થયો કે વિઘ્નહર્તા ગણપતિ દેવને આપણે આ વર્ષે સુવર્ણદાન કરીશું, જે આપણી કેપેસિટી, આર્થિક કેપેસિટી પ્રમાણે આપણે પહોંચી વળી અને ખૂબ આનંદથી આ એક કન્સેપ્ટને વધાવીએ છીએ.
ખાસ ગણપતિ મહોત્સવને લઈને લોકોમાં એક અનેરો ઉત્સાહ છે, ત્યારે એક અઠ્યાવીસો રૂપિયાનો પીસ, આ મોંઘવારીમાં આ મોદક આરોગવો અને ધરાવવો બંનેમાં કેટલો ફેર?
ધરાવવામાં એવું છે કે મેં કીધું એમ શાસ્ત્રોક્ત રીતે ખૂબ આનંદ થાય, અને આરોગવામાં એવું છે કે આપણને એવું લાગે કે આપણે અત્યાર સુધી કાજુ કતરી જેવી મીઠાઈઓમાં જે પેલું વરખ લગાડેલું કરતા, પણ આ વખતે સુવર્ણ જ આરોગશું એમ. અને એ પણ કેવું તો કે ગણપતિ દાદાના ધરાવેલું પ્રસાદીનું, એટલે ખૂબ અનેરી આમ એક લાગણી અનુભવાય છે. બીજું વિવિધ પ્રકારની આઈટમ છે, એટલે આપણી યથાશક્તિ આપણે આઈટમ ખરીદી અને આ ગણપતિ દાદાને ધરાવી શકીએ.
જે સોનાના વરખવાળો અત્યારે જે મોદક છે તે મોદકની કિંમત અઠ્યાવીસો રૂપિયાનું એક નંગ, એટલે કે અઢીસો ગ્રામનો આ મોદક છે. હાલ હોંશે હોંશે લોકો સુવર્ણ દાન રૂપે આ મોદકની ખરીદી કરી રહ્યા છે, ત્યારે આ રાજકોટમાં ગણપતિ દાદાને આવકારવા માટે સૌ કોઈ ભક્તો આતુર છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.